અમે ખેડા જિલ્લાના ખેડૂતો છીએ. જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે પાક ધોવાઈ ગયો છે. હવે આપણે શું કરીશું?
હવે સરકાર આપણું મહેસૂલ માફ કરી દે તો સારું.
લાવો તમારું આ વર્ષનું
અમારો પાક જ ક્યાં થયો છે?
એ અમે ના જાણીએ તોય આપવું પડશે.
ગાંધી બાપુ અને વલ્લભભાઈ, અંગ્રેજો અમારી પાસેથી મહેસૂલ ઉઘરાવે છે.
વલ્લભભાઈ, એ બધા ખેડૂતોને કહી દેજો કે એક બી ખેડૂતને મહેસૂલ ભરવાનું નથી.
લાવો
મહેસૂલ. અમે મહેસૂલ આપવાના નથી. મહેસૂલ ના ભરવું હોય તો
અંગ્રેજોએ ખેડા જિલ્લાના ખેડૂતોના ખેતરો જપ્ત કરી લીધા. તે સમયે મોહનલાલ પંડ્યા ગાંધીજી પાસે જાય છે.
ગાંધી બાપુ, અંગ્રેજોએ ખેતર જપ્ત કરી લીધું છે. ખેતરે ડુંગળીનો પાક તૈયાર છે. તમે કહેતા હોય તો લઈ આવો.
હા, મારી મંજૂરી છે.
ગાંધીજીની સલાહથી મોહનલાલ પંડ્યા પોતાના સાથીદારો સાથે ડુંગળીનો પાક કાપી લાવ્યા.
જપ્ત કરેલા ખેતરમાંથી ડુંગળીનો પાક લઈ આવ્યો છે.
અરે વાહ મોહનલાલ, તમે તો બહુ સારું કામ કર્યું. આજથી તમારું નામ ડુંગળી ચોર.
મોહનલાલ પંડ્યા ડુંગળી ચોર.
સરકારે મોહનલાલને પકડી 15 દિવસની જેલની સજા કરી. તે છૂટ્યા ત્યારે લોકોએ તેમનું સ્વાગત કર્યું. સત્યાગ્રહના અંતે સુખી કુટુંબો મહેસૂલ ભરે તો ગરીબોનું મહેસૂલ નહીં લેવાની શરતે સમાધાન થયું.
અમારો ખેડા સત્યાગ્રહ સફળ રહ્યો.